નમસ્તે મિત્રો, આજે હું તમને શક્કરિયા બાફવાની એકદમ નવી રીત બતાવીશ. જો તમે આ રીતે શક્કરિયાને બાફો તો શક્કરિયાની મીઠાશ જળવાઈ રહેશે અને શક્કરિયા ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગશે અને બીજી વાર તમે આ જ રીતે શક્કરિયાને બાફશો. તો વિડીયો ગમે તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે શક્કરિયાને બાફી લઈએ. તો બિલકુલ પાણીનો ઉપયોગ કર્યા વગર એકદમ નવી રીતે શક્કરિયા બાફવા માટે મેં અહીંયા ત્રણ શક્કરિયા લીધા છે. તમે વધારે પણ લઈ શકો છો. જો તમે શક્કરિયાને પાણી ઉમેરીને બાફો તો એની જે મીઠાશ હોય છે એ બધી જ દૂર થઈ જતી હોય છે અથવા એની મીઠાશ એકદમ ઓછી થઈ જાય અને શક્કરિયા ખાવામાં એકદમ ફીકા લાગે છે. તો હું તમને જે રીત બતાવું એ રીતે તમે શક્કરિયાને બાફો એટલે શક્કરિયા ખાવામાં એકદમ સ્વાદિષ્ટ લાગશે. તો અહીંયા મેં શક્કરિયા બાફવા એક કડાઈ લીધી છે. હવે કડાઈમાં એક ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું અને હવે હાથેથી કડાઈને ગ્રીસ કરી લઈએ. હવે શક્કરિયાને કડાઈમાં મૂકી દઈએ અને હવે ઉપરથી આ રીતે બેથી ત્રણ ટીસ્પૂન જેટલું પાણી છાંટી દઈએ. હવે કડાઈની ઉપર એક ભીનું કપડું આ રીતે રાખી દઈએ અને હવે કપડાની ઉપર થાળી મૂકી શક્કરિયાને બાફી લઈએ. હવે ગેસની ફ્લેમ લો કરી શક્કરિયાને બાફી લઈએ. તો શક્કરિયાને બફાતા વીસથી પચીસ મિનિટ જેવી લાગશે. તો વીસ મિનિટ જેવી થઈ ગઈ છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી શક્કરિયાને થોડા ઠંડા કરી લઈએ. હવે શક્કરિયા ઠંડા થયા બાદ તેને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો શક્કરિયાનો કલર ચેન્જ થઈ ગયો છે. હવે છરીની મદદથી ચેક કરી લઈએ તો એકદમ સારી રીતે શક્કરિયા બફાઈ ગયા છે. હવે હું તમને શક્કરિયાને કટ કરીને પણ બતાવી દઉં. તો તમે જોઈ શકો છો કેટલા સરસ શક્કરિયા બફાયા છે. તો આ રીતે તમે શક્કરિયાને બાફો તો એની જે મીઠાશ છે એવી ને એવી જ રહેશે. તો તમને આ શક્કરિયા બાફવાની રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો.